નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના વાંઢીયા ખાતે હાઈટેન્શન 765 કેવી વીજ લાઇનનું કામ ફરીથી દાદાગીરી કરી ખેડૂતોને ડરાવી ધમકાવી અદાણી કંપની દ્વારા વીજ ટાવરનું કામ કરાવી રહ્યો છે. છેલ્લા 2 માસથી વધુ ખેડૂતોના ધરણા ચાલ્યા હતા. ત્યારબાદ વાંઢિયાથી નજીક જંગી મેકરણ દાદાના અખાડેથી કિસાન અધિકાર યાત્રા ચાલુ કરાઈ હતી, પરંતુ આજે ફરી એકવાર વીજ લાઇનનું ખેડૂતોની સહમતિ વગર ચાલુ કરવામાં આવ્યું છે. તેથી ખેડૂતો વિરોધ દર્શાવી રહ્યા છે. વાંઢીયા વીજ લાઇન સ્થળે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા મળીને ધરણા કરી રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા ધરણા કરનારા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે.
આજે વાંઢીયા ગામે જે પહેલા પણ આપણે કામ રોકાયો હતો કે યોગ્ય માંગણી જે ખેડૂતની હતી એ કરી રહ્યા હતા, પણ કલેક્ટરના હુકમની વાત કરે છે અને જંત્રીના ભાવે કામ ચાલુની એક જ વાત કરે કે અને સાહેબ, તમારા માધ્યમથી એ કહેવા માંગુ છું કે જંત્રીના ભાવે અત્યારે ક્યાંય પણ જમીન મળતી નથી અને ખેડૂતોની માંગ છે બજાર ભાવે કિંમત ખપે જમીનની વળતર. એ બારામાં આજે એમણે 12 તારીખના વાંઢીયા પોલીસ પ્રોટેક્શન લઈ અને કામ ચાલુ કર્યો અને સ્થાનિક ખેડૂત બધા ત્યાં પહોંચ્યા. તે પહેલા તો પોલીસ બધાની અટકાયત કરવામાં આવી અને કોઈ બે ખેડૂતને તો લાગી પણ ગયો છે, એને સારવાર માટે લઈ ગયા હતા, પણ યોગ્ય સારવાર પણ નથી થઈ. બે હજી ખેડૂત આપણા એમ કે હજી અમારે વાગડ વેલફેરમાં જવો છે. સાહેબને વાત કરી છે કે યોગ અહીંયા વાગડ વેલફેરમાં લઈ જાઓ, તો કે ઘડીક પછી લઈ જશું. પણ મારો સરકારશ્રીને એવો કહેવામાં આવે છે કે આટલો બધો દમન ના ગુજારો, સારો યોગ્ય નથી અને ખેડૂતો અત્યારે કામ કરી રહ્યા છે અને આ પોલીસને તંત્રને આગળ કરી અને અદાણી કંપની કામ કરવા માંગે છે, પણ આ ખેડૂત હવે જાગી ગયો છે. આજ નહીં તો કાલે વધારે સંખ્યામાં કરી અને બંધ કરાવશું અમે અને યોગ્ય વળતર લઈને જ જમશું.
કેટલા ખેડૂતો છે અત્યારે હાલ?
અત્યારે હાલમાં 36 થી 40 ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે અને હું હાલ અત્યારે પોલીસ સ્ટેશને પહોંચ્યો છું અને ત્યાં વાંઢીયા અત્યારે ઘણી બધી પોલીસ અને કામ ચાલુ કરી નાખ્યો છે અને જેટલા ખેડૂત ત્યાં ગયા હતા એમની અત્યારે 36 થી 40 ની અટકાયત કરી અને પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છે. અમે બધા ખેડૂત અત્યારે હાલ આવ્યા છે, બીજા હજી બપોર પછી ઘણા આવવાના છે.
અને ખેડૂતો સાથે ભારતીય કિસાન સંઘના અગ્રણીઓ પણ છે.
હા, હાલ જે આપણે ત્યાં ધરણા ઘણા ટાઈમ ચાલુ છે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ અને આજે સવારના જાણ થઈ એટલે ભારતીય કિસાન સંઘના આપણે ઉપપ્રમુખ જિલ્લાના બચાભાઈ માતા અને તાલુકાના પ્રમુખ દેવજીભાઈ છાંગા અને તાલુકાના ખીમજીભાઈ રાણા માતા એ ચાર અને ડાયાભાઈ ચાવડા ચોબારીના આપણે જિલ્લાના સદસ્ય એ ચાર જણાની કિસાન સંઘના આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી છે.
શું સંદેશ છે? ખાસ કરીને અત્યારે સત્તા પક્ષના અત્યારે લોકોના સ્નેહ મિલન ચાલી રહ્યા છે અને એક તરફ ખેડૂતોનો મારો.
આપણું સત્તા, હા, સત્તા પક્ષ અત્યારે પોતાની સત્તાના મદમસ્ત છે. પોતે અત્યારે પોતાના મતલબ કાર્યક્રમોમાં જ બીજી છે. અત્યારે ખેડૂત એટલો બધો પીસાઈ રહ્યો, એક માવઠાની માર પણ એટલા બધી છે અને હાલ કોઈ પણ ખેડૂતનું ધ્યાન દેતા નથી અને સત્તા પક્ષ પોતાના કાર્યક્રમમાં મોજ મસ્તીમાં છે.
અત્યારે હાલ વાંઢીયામાં કામગીરી ચાલુ છે. અત્યારે ખેડૂતોની ધરપકડ કરવામાં આવી, પાછળ કામ ચાલુ છે.
હા, અત્યારે હાલ હા, પાછળ કામ છે, ચાલુ છે. અત્યારે 45 ખેડૂત બંધ કરાવવા ગયા હતા તો એમને ઉપાડી આવ્યા છે અને પછી અત્યારે કામ, અત્યારે મેં એક આપણા ખેડૂત ત્યાં હતા, એમને પૂછા કરી તો કે કામ ચાલુ છે.
તો બપોર બાદ શું કાર્યક્રમ છે ભારતીય કિસાન સંઘનો?
બપોર બાદ હવે વધારે પડતી સંખ્યા અમે આવે હેર્યા ખેડૂત અને બપોર પછી કરશું બંધ કરાવવાની, અને જો નહીં કરે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
આપનું નામ જણાવો.
મારું નામ બાળાદામજી ગણેશા, ભારતીય કિસાન સંઘ, ભચાઉ તાલુકો પ્રચાર પ્રમુખ.